નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું H N G U Study Point YouTube ચેનલના એક નવા વિડીયોમાં. મિત્રો, આજના આ વિડીયોની અંદર આપણે Gujarat University દ્વારા જે Provisional Merit List છે એ જાહેર કરવામાં આવી છે એ કઈ રીતે જોવું એના વિશે વાત કરવાના છીએ. મિત્રો, Gujarat University દ્વારા જે તમામ કોર્સ છે એ તમામે તમામ કોર્સનું છે એ Provisional Merit List round એકનું છે એ જાહેર કરી દેવામાં આવ્યું છે. તો હવે શરૂ કરીએ આજનો આ વીડિયો અને મેળવીએ માહિતી કે આ મેરિટ લિસ્ટ છે એ તમે કઈ રીતે જોઈ શકો છો. તો એના માટે તમારે જે Gujarat Universityની ઓફિશિયલ વેબસાઇટ છે Gujarat University dot A C dot in એના પર આવી જવાનું છે. આ વેબસાઇટની લિંક હું તમને નીચે ડિસ્ક્રિપ્શનની અંદર આપી દઈશ. જેવી તમે આ વેબસાઇટ ઓપન કરશો એવું તમારા સામે એક જે આ બેનર છે એ ઓપન થઈ જશે, જેની અંદર લખેલું છે એડમિશન ઓપન બે હજાર ચોવીસ. તમારે આ બેનરને છે થોડું નીચે સ્ક્રોલ કરવાનું છે અને તમે અહીંયા લખી લઈ જોઈ શકો છો એ પ્રમાણે the provisional allotment for U G courses of Gujarat University click here, એટલે કે તમારે સિમ્પલી આના પર ક્લિક કરવાનું છે જે અહીંયા લખ્યું છે એના પર. તો હું અહીંયા એના પર ક્લિક કરી દઉં છું. જેવું તમે એના પર ક્લિક કરશો એવું તમારા સામે એક પીડીએફ ફાઇલ ઓપન થશે જે અત્યારે ડાઉનલોડ થઈ રહી છે, જેના માટે આપણે વેઇટ કરીશું. એક તમે આ રીતે જે આ પીડીએફ ડાઉનલોડ થઈ રહી છે એની અંદર જઈ અને તમારું જે Provisional Merit List છે એ જોઈ શકો છો. તમે અહીંયા જોઈ શકો છો એ પ્રમાણે Provisional Allotment List બે હજાર ચોવીસ Gujarat University, you can search your allotment application number. એટલે કે તમારે આની અંદર જો આની અંદર તમારો એપ્લિકેશન નંબર હશે, એટલે કે જે તમે GCAS પર રજિસ્ટ્રેશન કરતી વખતે જે તમારો એપ્લિકેશન નંબર હોય અહીંયા નાખવાનો છે, અને જો તમારો નંબર આની અંદર છે તો તમારું પહેલા રાઉન્ડની અંદર પ્રોવિઝનલ મેરિટ લિસ્ટની અંદર નામ આવી ગયું છે, એનો એવો મતલબ થાય છે. તો અહીંયા તમામે તમામ અહીંયા પહેલાં બેચલર ઓફ આર્ટ્સનું આપેલું છે. કુલ છત્રીસો ને ઓગણપચાસ પેજની આ પીડીએફ છે, એટલે કે તમામે તમામ Gujarat Universityની જે છપ્પન સત્તાવન હજાર સીટો છે એના માટેનું જે Provisional Merit List છે રાઉન્ડ એકનું આની અંદર જાહેર કરી દેવામાં આવ્યું છે. તમારે સિમ્પલી શું કરવાનું છે, આ પીડીએફ ફાઇલ ઓપન કરવાની છે અને આની અંદર સર્ચ કરવાનો છે તમારો જે પણ દસ આંકડાનો નંબર હોય એ. તમે આ દસ આંકડાનો નંબર સર્ચ કરશો તો તમારું જે પ્રોવિઝનલ મેરિટ લિસ્ટની અંદર નામ આવ્યું છે કે નહીં એ તમે આ રીતે ચેક કરી શકો છો. આ ઉપરાંત તમારે જીકાસની વેબસાઇટ પર જઈને Provisional Merit List જોવું હોય તો એના માટે તમારે સિમ્પલી શું કરવાનું છે, જીકાસની વેબસાઇટ છે એ વિઝિટ કરવાની છે અને એની અંદર તમારે જે ડેશબોર્ડ હોય એની અંદર લોગિન કરી લેવાનું છે અને લોગિન કરશો તો નીચે તમને એક ઓપ્શન જોવા મળશે Provisional Merit List. જીકાસની વેબસાઇટ પર જઈ અને Provisional Merit List કઈ રીતે જોવું એના રિલેટેડ મેં એક ડિટેલમાં વીડિયો બનાવેલો છે જ્યાં મેં આ તમામ માહિતી છે એ સમજાવી છે. તો એ વિડીયોની લિંક હું તમને નીચે ડિસ્ક્રિપ્શનની અંદર આપી દઈશ. તો તમે GCAS portal પર જઈ અને જો તમારું Provisional Merit List જોવા માંગતા હોય તો તમે ત્યાં જઈને જોઈ શકો છો. આ રીતે તમે Gujarat Universityનું જે Provisional Merit List જાહેર કરવામાં આવ્યું છે એ જોઈ શકો છો. તો મિત્રો, આ હતો આજનો વીડિયો જેની અંદર આપણે GCAS portal પર Gujarat Universityનું જે Provisional Merit List જાહેર કરવામાં આવ્યું છે એ કઈ રીતે જોવું એના વિશે વાત કરી છે. Thank you thank you so much for watching.